હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ ચેનલો રે ચેનલો લાલ લાલ ચેનલો બિરાદાર રેડ કેમિનલ આપણે મને હવે બધાને
રેડ ક્રિમિનલ તો આપણામાં છે. હા,
આવ્યો ને, પણ આવ્યો ને, હારો બંદો આવ્યો ને.
ખબર પડે, હવે બધા જાગવા માંડ્યા છે વાર તહેવાર. હવે આપણા ભાઈબંધ ઓલા ગ્રાન્ડ માસ્ટરમાં સેવી ને, સોરી માસ્ટરમાં સેવી ને, એટલે બધા આપણી ગાઈડમાં કરવા માંડ્યા ધીમે ધીમે. હવે મિત્રો તું નથી મિત્રો, આપ તમારી માટે એક સરપ્રાઈઝ છે. જો અ ટુડુ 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 એ નદી કિનારે નાળિયા રે રે ભાઈ નાળિયા રે રે એ રિવર ફ્રન્ટ ની રે કોકોનટ ટ્રેન મારે કોકોનટ ટ્રી રે. બે ઇમોટ આપણે સસ્તામાં નીકળી ગયા છે, કાંઈ ખર્ચો નથી કર્યો. ઝંટ ભાઈ તે તરી તરી વાળી ઓફર કપાવેલી છે, એ પણ મારા એક મિત્રના મિત્રના રોકાણથી ભાઈ. જો એક ધારા ઇમોટ થયો ગાય છે, જો પાણી ખેડી ખેડીને બુયા કાઢી નાખવાની છે આપણે.
હા તો લેને દો
અરે હું અભિઝોન પડી ડોડી
છે.
યુએમપી વાપરવી,
માય જા,
તમે હા હા
યુએમપી વાપરવી
હું યુએનપી નહીં વાપરી ભાઈ.
ધોકા
ગોળી મારી.
અને આ જીવનમાં બધું વાપરી વાપરીને ધરાણો છો.
ઓય ઊભો કેમ રહી ગયો? હાલે
મુદળમાં ટુર્નામેન્ટ લાયક આપણે પ્લે પ્લે કરવાનું છે કે હવેથી આપણે છે ને એમ રમશું કે ટુર્નામેન્ટમાં મારો પગ પહેરો કરી શકું.
કે કાંઈ આવો તો
કેમ બંધો છે?
અહીંયા આવો તો
આવું વાપરવી.
ક્યાં આવો તે ઊભો કેમ રહી ગયો?
અહીંયા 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 પાછળ
ઊભો રહી ગયો તારી વાહે ક્યાં શું બોલ નહીં. એટલે આ જો ભાણિયા ભાઈ પણ નવો વાળો ઇમોટ કાઢી નાખ્યો છે, આમાં ઉલટી થાય છે. ભણા
તમારા ઇમોટ ઉપર તમે મૂકી જાઓ. ઈ ઈ ઈ
કોનું પાપ છે ભણા, આ બધું શું થાય છે? કોનું પાપ છે? એટલે રાતે રાતે વાયર હરતો તો નીસ મહિના
અલા ભાઈ મેં છે કે આમ તો
મેં કે
તેલના ડમા લેલના ડમા આમાં તો પછી ઉલટા થાય ને નહીં અમને
હમ
તારી માસી ના
શરમ થઈ પડે ભણા. મેન વાતથી ભટકમાં નીસ મેરી લે તું.
હા,
કન્યા કેમ ના ગઈ
કોનું પાપ છે તારા?
ગાણી
હે આમ રહી આનો આનો ભાઈ એ ગુંદી ગુંદી વાતે નહીં, આગળ આવો. છેતાલીસ બંદા લાવે છે, ચાર બંદા ઓછા થઈ ગયા છે એ ભાઈના ખોફથી. ભાઈ સિંહ હું કને ત્યારે ખબર ત્યારે ખબર પડે સુધી ના કે કેટલી કેટલી પેલી ધુસારી થાય.
કેટલા તરીએ ને એવું થાય
અરે ચોજ્યા અહીંથી ભાઈની લલકાર અને ક્લોક ટાઉનની અંદર બંદાના પેળિયા થોડે ધરુજવા મળો, ધરુજવા.
હું તને શું કહું ભાઈ, રમવામાં ધ્યાન દે ને.
બોલ બોલ તને શું લાગે છે આ શું કરું છું? ક્લોક ટાવરમાં આવી ગયા તો બંદાનો ખોફ કોઈ શોધીનો છે નહીં. તમને શું લાગે મોન્ટીભાઈ બીવે છે?
ફાટે બી બીવે ને ફાટે
બીવે છે ખદડો નીસ મરીનો મને શું સમજ્યો છે? કાસા ગળી જાય, કાસા કાસા પકવવાની જરૂરત નથી આ ભાઈડાને. મર્દનું ફાડી હોવાય.
ચીટુ
આગળ આગળ જો પાછો કોક બંધ રીવે કર્યો નહીં કોક જીવતો લાગે નહીં. હું ફેક્ટરી બાજુ સ્કેનર નાખું છું. હાલો
ટોકન તો ક્લેમ કરો ક્લોક ટાવરમાં.
કરીને કરીને એકદમ તાર મારી આ છે જા. કોને હંટર કર્યું? હવે આ સોદલના
ઓલા આવ્યો
હવે માથે આવ્યો.
ગેણમાં જીવડા કવડે ભાઈ,
No target in range.
એના ઉપર કર્યું કોઈ
અને હંગરમાંથી કર્યું છે. આવો આવો આગળ વી આવો, તમે તારા ફેક્ટરી બંધા છે, આવો ત્યાં બાંધી લેવું આપણે. મરદને આગળ ગજબ ને પાછળ તે પણ મરદ હોવો પડે, તેલના ડબ્બા વાળો નહીં ડોડા.
પકાની
મને શું છે
સો
તું પેલા મોઢામાં પાન થૂક, અગર હું તારી માથે થૂકી જાય ગળફો સોદેલનો. અને તમે નીસ મારીનો સોદેલનો છે ને અહીંયા અમારા આ બાજુ નો થૂકતી ના, પાન માવા જે ખાવા ને નીસ મારીનો ઘરે થૂકજો સોદેલનો.
ભેડબી
પાન માવા ખાય ઘરે, થૂકવા નીસ મારીનો આ બાજુ આવો છો સોદેલનો,
આ જગ્યા હું તારી છે.
તો તો કોની
તો હું તાર ઘેરે આવીને પાછો હિંગી જાય.
હંગી જા
વાર નહીં લાગે સોજે.
હંગી જા, તારામાં સારું એટલું હંગી જા.
તું મોઢેથી નાગો થાય ગાંડે નાગો થઈ જાય, તો પછી બળવા આવી જાય.
થઈ જા થઈ જા થઈ જા.
પછી માણસ ભેગા કરવા સમય આવશે, હું તારે પાંચ જણા પાંચ જણા ભેગા નહીં થાય.
એવું જોઈએ હવે મને રાત નહીં થાય.
રાડ કાઢ નાખી ગાંડમાંથી.
ટી શર્ટ ફાટી જાય.
એ ભાઈ એ વાત ન કરતો તું, મજા નહીં આવે. ટીચર ફાળો એ વાત ન કરતો, ધોકા ઉલશે.
અને જે ખબર નહીં ભાઈ બન મારો ક્રોધ કેવો છે ને, જે દી તેથી મારો ફાટે ને એ બંધો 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 આગળ છે જમણી બાજુ જોલા
ઉલાળા ઉલાળા ને
હા આટી જો એડબ્લ્યુ
લેવું. હું હાઈટું ડોડા
ક્યાં ટિકિટ
મરવાનો
કેટલાક છે કેટલા
સિંગલ બા મારો એ છૂટી મારી પડો
રસ એવો રસ એવો અહીંયા
ત્રણ હામાં આવે બોલ. એ ઉતરો સનાડા વાળો.
હાડી જો ભડો મને બ્રો રિવાય કર દે. આ ભાઈ
આ નવ નવ ની અડે છે.
એક બંદો અહીંયા આવે
ઉભો રહેજે, આવું છું. તારે
સનાડો
ઓલો ભાઈ પણ રિવાય કરે.
નથી
લઈને ગોળ ગોળ ફરે.
હાલો મને હું આવું છું
ઓલો નીસ મારીનો સનાડો લઈને આટા મારે. એક રસ કરે, પાછો ઉતરો, પાછળ ઉતરે બંદો.
આવું છું
ઘરની માથે વે, ઘરની માથે વે.
આવું છું નોક છે કોઈ?
ના ના કોઈ નોક નથી ભાઈ. ડેમેજ જ પડતું.
એ પાછળ ઉતર્યો છે નીસ મારીનો.
કોણે બોમ્બ નાખ્યો?
મેં જ નાખ્યો, બંદે નાખ્યો છે.
લાલ આવ્યું.
રસ કરશે,
Hit him with senses shot.
અટી અટી હેઠે છે, પગથિયે ઊભો છે.
આવું છું રેજો.
લાલ આવે છે ભાઈ બન. સ્કોડ બોટડી છે કે ખાસ નથી.
જો આ પગથિયું ઊભો
નીરા હેઠે ઉતરો
આ બે બંદા દોડીને આવે.
ડોડા ઉભો રહેજે તું, અહીંયા લોકેશન નો કહેતો તારું.
ઓ ઓ બેઠો હું તો ઊભો શાંતિ
સ્કેનર પડ્યું ભાઈ બન.
એ ને આવ્યો. એ
જો ટાઈમ ઉડ્યો, ટાઈમ ઉડ્યો.
એક ગયો.
એ બીજો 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 ડોડા શેકી શેકી સકે બનાવે સકે બનાવે.
વાહ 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 આવી ગયા.
શોધ મારી ના ત્રણ ભેણ શોધ નો સડે તો કેતી ના તો યાર ત્રણ જણા સડી, ચાર જણા સડી ગયા.
બરોબર. કેટલા છે કેટલા?
હવે હું કામ મરવા જાશો?
ધીવે કીધે આમ કરતા તો
ઓલો ભાઈ પણ નહીં કરે.
ઈ નહીં કરે.
બમાર માર ડોડા માર તું બા ગળી ગયો હો બે જણાને.
હાલ મારે હાલ હાલો ડાલ.
આ સોદણિયા સાતો ખરા થોડી ધીમે ધીમે નાખી ભાગી જા ડોડાઈને કરતા તો ભાગી જા.
ભાગી જા ભાગી જા ભાગી જા ભાગી જા.
એ સનડો ઓલી બાજુ પડ્યો છે, ડબલ ડોર બાજુ બન્યા નહીં વાહે હવે એ છે ને અહીંયા તે છે એની ગાંઠ પક્ષી થઈ ગઈ છે.
વાહ આવશે. જો આવ્યો વાહ.
લગ્ગા ધોઈને તું ઓલી પાછા ટાઈપ્યો છું.
ઘોડું તો શું
સનડો એ બાજુ હતો લગભગ.
રોપે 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 રોપે.
ચડી કેવા માર્યા બે
સોદેલના બોટ આ લગ્ગા એની બેનને આ ફાટણિયા છે.
હેલો ભાઈ, ફ્રી લે લો, ફ્રી લે લો,
મેરા આખા લે લો આખા એની માં કા હાંડ સદ ગયા મેરે કો તો.
ફ્રી લે લે, ફ્રી ફ્રી લે લે. હા
વાહ મરદનું ફાડ્યું હો લાલ ગેંડ સોંટ થઈ જાય હમણાં ઓલા વાહે આવ્યા ને એટલે જોઈએ સોજે.
કેમ પણ જોયું ને ગાઈસ, મેં નવું ક્રિમિનલ કાઢ્યું છે, જોવો તો કેવું લાગે છે.
તારા બાપ ઓલા બીજા વંદરા છે ગાંડી ના નથી બધા. તારા બાપ ઓલો જમણી બાજુ મારશે.
મજા
ઓલા જમણી બાજુ ઓલા ભાળી ગયા ને એટલે એવું છે સોદિયાનું.
હાઉસ ક્યાં ફ્રી લઈ ગયું?
એને ગેંડ મરાવા જવું ભાઈ.
ગાડી
અને આપણે સોવી સેવી એટલે આપણા ડોળા હેઠા. અરે ચાર ચાર જણા અંદર ગીરીને ભાણો ભેન પાછળ એવા ગેંડ ફાણવા ને દસ દસ ભાગી લે તું તારી ગેંડમાં દવા કાઢી લે લે સોજે કે. જો સ્કોડ જ છે, સ્કોડ જ છે કે
એ એ એ
ગયો
જો સ્કોડ છે કે
ગયો ગયો.
વાતી ગયો.
જો લાલ કેમિનલ છે મેક્સ છે કે
મેં છે કે મેં
એક મારો આ વાપરો એક સમય વાપરતો તો ભડવો
સાંભળજો. તું ખુલ્લામાં મરી જા યાર. હેડે ને
ઈડબ્લ્યુ મારી એને મને પછી પાછી ઓલી ઓલું ઓલું હું કેરેક્ટર આપણે મારે ઈ મેં નહીં ભાગ ભાગવા દેવો છો ને હવે હું જતો હતો
તાસુયા નથી, તાસુયા નહીં તાસુયા
ઈ વારો તોય મારી
એ વાયરો તો મરી ગયો. તમે કામ કરો પાણી સડો કરો હાલો નાઈ લેવી. કામ કરીએ આપણે ટાઇટેનિક ઘોડે સમુદ્રમાં વહીએ જઈએ માઈ જાય બળે ત્યારે તો ઓછી આ બેન સુદ તમને હાશવી છે નગીને હું દાઈ ગયો છું. એકને નો કર્યો ત્યાં બીજો આવી ગયો સોજીને, બીજા નો કર્યો ત્યાં ત્રીજો આવી ગયો.
ટોટલ ત્રણ બંદા હતા.
ચાર ગરી ગયા અંદર ઘરમાં શોધ મારીના એડબ્લ્યુ ને એવું લઈ લઈને બોટિયા હતા બધા બોટિયા હતા.
ચોથો
પણ આપણા સ્કોડ વાળા હારે હોય તો કંઈક થાય ને. મારી ગ્લુ અલગ પડી એ ઓલો બંદો નોક છે એની પાછળ. હવે શોધીની ગ્લુ માં ભેન શોધના ઘરેના વાળા ગેંડ મરી ગયા છે.
તારી પાસે મારતો હતો ને વાંહે બીજા બે આવી ગયા.
આઈડી બંધ થઈ જાય ઘરે વાળા ગાડી માં હતો.
હે હું મોઢામાં દઈ દઉં તું ગાળ્યું નહીં કહેશું તને.
હા મને હું છે
આઈડી ચોવીસ કલાકમાં હું કે ખુલ્લી ગઈ, મારી આઈડી બાર કલાકમાં ખુલ્લી જાય ભાઈ.
ગાય છે એના વિશે હું તમને બે શબ્દ કહી દઉં કે એક પ્રકારની માર્કેટિંગ સ્કિલ છે કે ઘરેના વાળાને બેને એક જોતા ઘરે ઘરે કોલોબરેશન ટાઈપ સુવિધા થઈ જાય. હવે જેમ કે માની લો જેકભાઈ આપણે ઘરેના છે રેડી, અને હું માની લો તો હું જેકભાઈને એમ કહું કે જેકભાઈ મારી આઈડી છે ને તમે બે દી હાટું સસ્પેન્ડ કરો એટલે ખબર પડે કે મારે વ્યૂ આવે છે કે નહીં.
thank you.
એટલે હવે જેકભાઈ મારી આઈડી ઉપર લોક મારી દે, પછી બે દી પછી વ્યૂ આવી જાય, નકરી મિલિયનમાં કમેન્ટો આવી જાય. પછી જેકભાઈનું ફોન કરીને કે હવે મારી આઈડી ખોલી નાખો. એટલે પછી હું પબ્લિકને એમ કહીશ કે પબ્લિક તમારા બધાની દયાથી અને તમારા બધાના કમેન્ટના સપોર્ટથી મારી આઈડી ખુલી ગઈ છે, તમારો આ નહીં.
<laughs>
એટલે એ ટાઈપની આ હું ખાલી ધારણા કરું છું, આ મને એક સપનાની વાત કહું.
આ તો તારા મનના વિચાર કહેશો ભાઈ.
હા ભાઈ એ ભાઈ તારે જે તોડો તોડ લઈએ.
લા બધા ભાઈ
બધા પા લાલા બધા પા બંધાય છે ને એની માને જતે આ ભાગ્યો કેમ હે?
ભાગ ભેંસ.
ભણવો જોયો ક્યાં
એકને મારજો. હા બે છે,
શાંતિ રે ઘડી. કેટલાક છે
એક જ છે, એક આગળથી મારે
ક્રિમિનલ છે?
દોડા બે છે.
મેં માર્યો બોલ, એની ગાંડી જેવી ગન હાલતી જ નથી.
કેટલો મારતો હતો, જોતો નતો એલા, કેટલું મારતો હતો? બે ત્રણ ગોળી મારી,
અટાણું અટાણું રેડી.
ઓલો સિંગલ બંદો છે,
ગોળી ફૂટી ગઈ અહીંયા.
હાલને સિંગલ બંદો રશ કરવો હતો,
ક્યાં ચાલો
લૂંટાઈ જાય ગયો.
તો રિવા કરી દે.
ટોકન તો થવા દે સોદડિયા
હા ચારસો તો બહુ થઈ ગયા, ચારસો કરી દે.
લાલા વડોડા
એટલો રિવાલ
આય. એમ તો એકલો કાફી છું બધા હાટું. હો ટોકન ટેસ્ટ કે ડોલા તો તીજન આ તીજન કવર સામે દેખા. ઓ લગા તું કાંઈ કામનો નથી, ઓલે ઝાડ જેવી ગન વાપરે તું, તને નથી આવડતું કાંઈ.
હું લઈ આવું, બીજો લઈ લીધો.
અરે ગેંડમાં હમ હવે જો ભાઈ બન મેં હવે તો જીવ તો વળગી ગાયનમાં ભરાય સ્કાર ભાઈ.
અરે સ્કાર એક એક આપો ને.
હાલે હાલે
છે
મોઢું ખોલ ખોલ મોઢું
હાલે, તું ખાલી કે મારે જોતું યાર મોઢ
હું ઈ કરે
બોલતા શીખને દોડી પીસી
આમ આપી દો.
ડોલા તારી જીભડી સોંટી જાય. મને હું એક વસ્તુ આપું એ સોટાડી દીજે એટલે જીભડી સોંટતી બંધ થઈ જાય.
ના એમ આપું આપું હે.
હું આપી દઉં છું, તું રે ને ભાઈ. બધા નો હોય નીસ મારી નો ભાઈ, મર્યાદામાં રહ્યો થોડાક.
મેં પાસે
તારી પાસે નો હોય ને ડોડાઈ ભાઈ તને એ કોકે સાયલેન્સર માર્યું બંધો ક્યાં જોવો તો
છે, મેં
લઈ લે પાંચસો ટકા લઈ લે લઈ લે લઈ લે
એ પાંચસો હજાર છે, બહુ
તો ગાયનમાં ભરાઈ દે હજાર ટોકન આર્સેનલ લે.
નથી લેવી, હવે છસો જ છે
વાહ, તે બાકીના ચારસો નું કર્યું, ગાયનમાં ભરાઈ દીધા.
લે જોયું
બુશ. હેલો હું ટોકન પ્લાન કરો, લઈ લો
હાલે તો જેટલા તારી ટોકન કેટલા
આપણે છસો.
તો લાય હું આર્સેનલ લે તો ઓલ બંદા ખુલ્યા જો.
તારા કેટલા છે?
તું ટોકન લઈને ભાઈ તો કવર ઓલામાં મળી જાય આર્સેનલમાંથી ત્રીજાનું
મારે કવર લેવું છે.
બીજાનું.
સોદું. ક્યારે ટોકન કાઢશે? કાલે સુધી ભેગું થાય એટલે ઓલા ચારસો વાળો રિવાઈવ મારી દઉં.
આઠ લઈને ગાયા ગા, આઠ લઈને ગાયા ગાય આયા ગાયા ગા.
વાર લાગશે ભાઈ, મારા હાથ ધરું છે
કીધું ને કીધું ને આયા ગાયા ગા.
બધા વધારે પડતું કામ થઈ ગયું.
બોલે તું શું કરે છે?
એ ક્યાંથી
ના ઉપર છે, હા હા ઉપર બેઠો. લે તારી માસીને લે, હા લે કર શાળાજી મારા, લે
ડેમેજ છે? મરી ગયો દેશ છે પછી પેલા મર્યો કે નહીં એનું કહેવાનું.
મરી ગયો, લે કર શાળાજી.
અહીંયા મને થતું તું કહું છું, એક જણે સ્કેનર ફોડ્યું, સ્કેનર નહીં પાછું સાયલેન્સર ફોડ્યું હતું, એટલે મને વહેમ જ હતો.
હું એમ સ્ટાર
ટાઈમ થઈ ગયો છે. ઓલું સોદું અહીંયા તું બોલ, એ સોતાને કવર લે જોજો નથી લેવો નતો તને નીસ મારી નાને એસડી વાય પડી હું લઈ લે.
ખોલ
આવવા તો દે, એ તૈયાર હશે ની માણો.
કાકા ઓલ પાવી જા, ઓલ પાવી જા, અહીંયા ગુ નાખ દેવાની.
એવું કરવું છે બરોબર છે.
હા
આગામી મને
મને ગમી
કહું એટલે નાખજે રેજે ઘડી બંદા નો જાય પેલા આપણે લેવા જાવ. એક એક કરી વારા પત્તી આવજો. નીસ મારીનો ફ્લેશ છે ક્યાં રોનો મારે છે હમણાં એની લાલ બત્તી બંધ કરી દઉં.
સાયલેન્સર છે, સાયલેન્સર છે.
હે સાયલેન્સર મારી મારી છે ને
જોને ખોલો,
ચડાઈ દે પછી તારે ગાંડમાં અવાજ જ નહીં, પી પી થા થા કરે પી પી.
तो क्या है ना, घर वाले वीडियो देखते हैं, फैमिली देखती है,
હમ અરે
જોને
इसीलिए वरना
ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે, નાખી દેવા એમનું ગ્લુ.
તમે ખોલો જ કરી.
ફોડ એમ કે હવે ફોડ લે ફોડ લે. બંદો બંદો
ક્યાં
આ જીપ હતી અહીં કઈ?
આવશે હમણાં, ભાગો અહીંથી.
ના જીપ હતી અહીંયા, જીપ હતી જીપ.
નહીં એ આપણે ઘેરે જવું પેલા પેલા એરિયો કંઈક સારો પસંદ કરો ને ત્યાં છે ને જઈએ.
બંડો ક્યાં હે?
આ ઉપર પાંચસો ટોકન પડ્યા,
ઓકે ગોળી ગોળી
એ આ બંધો જ છે. એ ઉપર જઈને પાંચસો ટોકન લેતા હું, પછી ધીમે ધીમે આગળ વધીએ, બરાબર?
બરાબર.
એની ક્વેશ્ચન
નો
ના પાય
લેફ્ટ છે એ માદાર મારે ભાત રાડા. હાલો ભાઈ, મારી પાસે ટેફી છે, જરૂર પડે ને તો કે હો પડ દે હું. ઓય ઈ કોણ ગોળી ફોડીને એવું કરે છે?
કોને ખબર કોઈ ગોળી ફોડે છે?
બોલો ભડવો કોણે
આજે કરીને લોકેશન દેશે હું.
તારું નથી કેતો, મેં નથી પોડી ભડવા, હું આગળ છું અંદર ની
તું ફોડે છો
ઓલા બંધ ઓલા બંદા લીલું તોડ્યું, ઓલો બ્લડ ઈપી વધારો.
જી થઈ છે
આગળ વહીએ બોલો. ये जागे जागे रहे ते ते खोए खोए रहे ते थे, ये करते थे प्यार की बातें, ये कभी तन्हाई में ये कभी कुरवाई में।
ના હા ના હા
હજે આર્સેનલ ખોલી પેલો. होती थी रोज मुलाकातें तेरी इन बाहों में ये तेरी पनाहों में।
બંડા
बंदा ઘડીકનો આર્સેનલ ले लो पहला।
બે બાજુ છે.
मैंने हर लम्हा गुजारा। क्या से भाई बन આ માથે से क्यों नहीं मान सकते? ટોકન ટચ નો ક્યાં? એટલે મારો ને
બતાવો જો ને
જો અહીંયા એક આવ્યો.
ક્યાં છે?
નો ના ના ઓલા કન્ટેનર વાહે એક નોક છે.
ઉપર આવો.
ઓલું કન્ટેનર, ઓલું કન્ટેનર ક્યાંય ખબર નહીં પડતી મને. તો હાલ તો આર્સેનલ ખોલો છે એ તમારે એ બધો ડ્રોપ એ પડ્યા છે.
ઓલો મરવાનો
એ મરી જાય મને તો તું હારે તા ને.
એવો ડોડા એને માય જવું છે ને, એને મારી મારી કરવા જો બે જેટલા આ એરિયામાં તો ટોકન ટચ કરી લે.
આ ઉભા રહેજો બે આમ
અમારી આવી છે એની માને ઝધણીઓ સોદું. એ લાલ ઉતર, લાલ ઉતર ઉતર. એ આ ગાડી પાસે ઓલું સ્ક્રીન ફરી દીધી માથે છે કેઠે છે આ ઘરની.
ઉપર છે. હા હા ઉપર છે.
હા ઉપર ટોશે
હા આની માસીને જો મારી ગયો.
તો હવાળો શું થતો હતો?
ટ્રીટમેન્ટ મારતો રહેજે. અરે યાર આ છસો વાળું રિવાય કરતો, છસો વાળું રિવાય કર.
મરી ગયો જેકલી.
બંદો મારશો ને
ની માને થાને
પણ તારા બાપને ગ્લુ નાખી રીવે કરી દે છે ત્યાં જઈને. મરવાની ગણતરી હશે એ બધા. એ અહીંયા ટાઈમ પડ્યા.
જોસ્ટિક પકડીને જાય, બોલ જોસ્ટિક પકડીને દોડે છે.
હું એ બીજા બીજા આવી ગયા,
રેજે બટા આવું છું.
બીજા આવી ગયા છે. ભગાતું નહીં થાય તેની મને. હું શેકી શેકી બંધો આવે મારી પાસે.
ઉભા કવર નહીં થાય, ઉપર આવવા દે પેલા.
હું રોપ લઈ લઉં
એટલે કઈ રીતનો છો?
હવે. અહીંયા રહેવામાં હારા વટ જ નથી ભાઈ. ત્યાંથી ભાગી જાય છે જો અહીંયા મરી ભૂંડો બધી બાજુ એની માને સધ્ય બંધા છે અને એરિયો ઘેરી લીધો નગીને. હવે
પેલો ભડવો મન મારી નેઠો ઉતરી ગયો બોલ.
લાલ આવે શેકી ઉપર વી બંધો વાંહે આવે છે જોડા લાલ એવું
હેઠે બંધો, ઉપર કોઈ નહીં થાય.
તું નાંગીને હંતાયેલો રહી છે.
ટાઈમ ટાઈમ મૂકી દે ને બરાબર.
ઈનો ઈ મારી ગયો બોલ, ઈનો ઈ એકે વાળો મારી ગયો બોલ.
એ જમણી બાજુ બંધો
આ ટ્રીટમેન્ટ મારતો ભાઈ બન.
નથી ટ્રીટમેન્ટ તો ઝાડવાનું વાહે બંધો.
ઘડીક રહી છે. એની માને
કોણ પાસે ટ્રીટમેન્ટ હતી મારો ને?
એટલે બંધો ઓલો એડ્યો મારે, તું ટ્રીટમેન્ટ ની ગાઈડ મારે છો. છે કે નોખશે
ના ના, નોક નથી. આમ કન્ટેનર ની વાહે વી આવો. આ કન્ટેનર હું સફેદ દિવાલની વાહે.
ડોડા અટતી જ નથી ત્યાંથી, અટતી જ નથી બોલ. ઓલા ડોડા છે કે આપે ને મારા યાર,
આ ઘર તો જો કઈ રીતનું ખુલ્લું છે
અંદરો અંદર ફાઇટ કરે, અંદરો અંદર ફાઇટ કરે.
પણ લાભ લેવાનો મોકો મળવો પડે ને.
એટલે તો ને
ઓલો નાખીને એડો કઈ ઘુમાવે છે.
ભાગી જવું વાહે.
વિચારું સુપર ગાડી નથી યાર.
જો વાહે બંધો
એ હાથ બધી બાજુ ઘેરાઈ ગયા.
જોજે જોજે જોજે,
હવે પાસે રહી ગયા બંદા.
ઓલો લોન્ચર આવે જોજે.
હેઠે બી આવશે, હેઠે જવું પડશે. પાળે બે હેઠે બી
એ બીજે મારે જ બોલ.
બે બંદા છે. ઓ આવું આવું રે ને ભાઈ.
હેઠે બી હેઠે બંદા આવશે હમણાં. આવ્યો આવ્યો
પેલા લોન્ચર એ
હેઠે બાંધે છે ઉપર ચડે કોક
સડી ગયો. ભાઈ અડે રે દે. આય
મેણી મારજે જતાય જવાના છે.
ગ્લુ નાખ દે ના આડી.
હેઠે ખોખલા પૈસા
બા
ઉપર આ તૈયાર છે, બાદમાં જવું પડશે.
કવરે ફાટી ગયું છે.
આ બધી બાજુ ઢગલો બંધા છે.
આપણે ભાગી જાય હજી તને કહું છું.
મારે વાહે આવે નગીને ઘેરી ગયા હો, સુધ મારી ગયા.
તળ બાકી થઈ ગઈ.
થર્ડ પાર્ટી ગાયણ પાર્ટી થઈ ગઈ. એ દાઈ ગયા.
માર લે માર લે.
એ સિંગલ બંધો છે, સિંગલ બંધો છે, આવશે.
હાલ ક્યાં છે?
ઝાડો પાછળ છે, જો બેઠો.
એક જ ગોળી ગયો.
ખતમ લે,
એ હજી બંધ. અરે એક જ કેરેક્ટર છે, બ્લોર મારશે. નેડ આવ્યો એ.
ને ને અડે ને અડે ને.
એક જ ગોળીનો છે.
અરે બોમ્બમાં મરી ગયો. રિયલ ટ્રીટમેન્ટ માર દે.
તે તો સજ્જા છે. ઈ નોક પડ્યો છે, ભાગજે નથી જલ્દી.
મેડી મારું
ઈ નોક પડ્યો અહીંયા.
તો કવર કરતો કઈ
કેટલો બસ એવો સોજાને અડી અડીને થાકી ગયો.
પાડી અડીને કેવા છે? બોમ્બ થી મરી ગયો.
જલ્દી હારે થાય તો આગળ ફાઇટ લેવી છે. હવે રિવાય તો કરવો પડશે, માલ છે એમની.
આ ઉપર હારો હારો
ટોકન કેટલા છે?
ટોકન આઠસો થઈ ગયા.
તો આ લેખને તું રીવે મારી, એકને હું રીવે મારું.
હમ આ ડ્રોપમાં કવર છે,
ટ્રાય કરવો હોય તો.
બંધો છે આગળ.
બંધો આવે
ક્યાં
થોડું મશીનની પા એની
મશીનની?
આ શું આવ્યો?
હવે ન્યા આવો મારા વાળ નથી ભાઈ બને. અત્યારે રિવાય કરો ડોડાને.
ગયો હાલ, ગયો ગયો. રિવે કરે તું
કાલ ડોડાને રિવાય કરી લીધો છે.
આગળથી કોક મારે છે.
હવે ઓલા રિવાય નહીં કરવાનો તારે, તારે અહીંયા નથી રહેવાનું. બેવું છે મીશા છે તારી બે તો ભાઈ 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 તોય બે જાય બે
નિશા નથી, કવર લેવું છે. ઊભો રહે, પેલા આવી ગયો.
સો
મને યાદ કરાવજે મીશા લેવાનો ટકલો હતો એનો.
બે.
ઓલા માયા કોણ ગયું?
અરે એ ગેંડ મારવા જો તું વાત કરે ને,
<laughs>
વાત કરવાની કીધું, હું કરાટા મારવા નહીં કીધું. અને તું કવર મારે છે બુયા કરી લેવું આપણે. એ કે ભાઈ એ કીધું મેન ઘર કરો કરવાનું હું શું કરું?
હા
અહીંની માણસ ગેંડ હો આ બધી.
હવે તને ભાઈ
જો આ ઘર કવર કરી લેવાનું છે.
ચાલો
પછી ભાઈ ગાડીની મને પાસે હોય ને એટલે સ્ક્રીન જ ઓલી નો છે. સનડો મળી ગયો છે.
ગાડી તો માકડ શું કામ ભાઈ?
ઉપર ચડી જા, ટોચે ચડી જા, દેખાય એમ હોય તો. જો આગળ સનડો આવ્યો.
ચીપ પડી તાર પાસે હતું.
નોક છે,
ઉભો રહેજે,
બે નોક છે. ગ્લોલ ફાડ ડિગ્રી
મારે
આખો તો રે યાર.
ઉપર ચડી જવાનું કીધું તને.
ઉપર જા તું, સા કરે જાતો.
સ્કાયલર રહેવા દે, બગડીમાં રહેવા દે, ગોળી ફોડવા બંધ કરો. રિપેર કીટ છે શેકી.
હમ નથી.
એ ટીમ વાઇપ આઉટ કરીને કીધા ભાઈ. યે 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 યે. આ તો ખોટા ખોટા દુકરાટા મારે છે.
હા
હાલો હવે ત્યાંથી આવજો ભાઈ મને હવે તૈયાર. ડોડે તો આગળ વહી જતા અહીંથી, તું રહેવા દે, હું ફાઇટ કરું અહીંથી. તો ખાલી બંદા લોકેશન કે મને આપણી બુજા જ છે. ગાડી લઈને ધીમેથી આગળ વહી જવાનું છે. ઝોન અહીં નથી રેડી. જો આવ્યો ગયો અંદર પાછો. એસડી વાયો એટલે ધ્યાન ને ગેંડ ફોડ નાખો. ગ્લો નાખી એને અહીંયા
આ હવા મંદો, હવા મંદો ગોળી અડે છે. ગયો હવામાં.
ખતમ કરી લેજે ભાઈ બન હવામાં હવામાં.
હાલા ખતમ નથી.
આપણે ધીમેથી આગળ જવું પડશે. હું પહોંચીને ડોડે તારે મીશા છે ને?
હા
બંદા આ ઘરમાં બંદા છે.
આયા કયા
જટી કર્યું માથે ચડ્યો.
બે જગ્યા
અરે માથે રહેવાનું હતું યાર.
તું ગાયણ મેરમાં અહીંયા ઓલું નથી, અહીંયા કન્ટેનર ઝોન છે. આ એન્ટરીની બેન ના થવાય જાય વારા ઘડીએ. ગાડીથી થોડોક આ બાજુ હું કન્ટેનરમાં ચડું છું અંદર.
એ ગોળી છે વધારે?
તું ગોળી ફોડ ફોડ કેમાં ગોળી નહીં જાય મારી પાસે
બક્સું છે કોઈ પણ?
નહીં.
વાઇપ આઉટ
એક નોક છે ડોડે અહીંયા ગરવા જેવું હું જગ બંધો આવ્યો.
આવું હે.
ઈ ડેમેજ છે, ગાંડો ડેમેજ છે. સ્કાયલર જ નાખ ને
ક્યાં? સાઈડમાં બંધો, સાઈડમાં, સાઈડમાં કીધું, સાઈડમાં બંધો.
આપણી પાસે બધા એ દાજા રે રે જોડા ઉભો રહે છે. સાતો ને ડાબી બાજુ બંધો છે,
હું નથી હું નથી હું નથી ગાડી આંકતો.
હું ગાડી આગળ રહું છું.
સિંગલ બંધો છે. ડોડે ઓલું કવર કરી ગયો છે એડવાન્ટેજ.
અમે પે મેડિકિટ ખૂટી ગઈ છે.
આ નિશા છે તો જાને, આ રિયા કે તો જલ્દી.
રે
નિશા છે તો જાને ન્યા યાર, ઢાળ માથે લોન્ચર આવ્યું લગભગ. હા,
એ એક બંદો કવર કરી ગયો નીસ મહિનો બહુ જતવાનો હો આપણને.
તું ગાડી લઈને ઉપર વયો, હજી તને કહું છું.
છે ક્યાં પડી ગઈ?
અહીંયા ઓલા ધોળા પટ્ટા પાછા બેઠો છે.
ઓલો પથ્થર છે ઉપર, ઓલો પથ્થર છે ડોડા, એને વાહે છે.
હા
હાલ તો ગાડીમાં બે બે ડોડા બે ને
જો ભાગ્યો ભાગ્યો ભાગ્યો.
જાઓ દે,
હાલ તો કવર દેજે શેકી એને ગળી જાવ અમે.
હા,
ના ના એને બીજા બંદા પાછા આપણે ઝોન કવર કરી લેવી. એને બાદ હોય અંદર અંદર
અહીં ઝોન હતો યાર, ક્યાં
એટલે ઉપર ચડી ઉપર ચડી ઉપર ચડી હેઠે રહી છે, હેઠે જો તું
હેઠે જ છું. ઝોન આપણી બાજુ ચાલો
ઓલો ઠેઠ લગી મને મારી.
એ ક્યાં દેખાય વી એને એમ. પછી એ બંદાને બીજા બંદા મારતા તમે ત્યાં જાઓ તો અમે મરે. ઝોન અહીંયા છે.
પાછલા ઘરમાં આવી જવું છે,
ટ્રીટમેન્ટ માં તો એક ટ્રીટમેન્ટ માં તો
પાછલા ઘરમાં આવી જવું.
અંદર ગીરી જવાનું છે ને,
હવે ઝોન છે તો શું કરી ગયા
ઝોન ના જ છે.
કે
તૈયાર રહી જાય અહીંયા આવશે અંદર ઘરમાં દોડો. સિચ્યુએશન વેરી ટફ થઈ ગઈ છે ગાઈસ. બધા અલગ અલગ બંદા છે. બુયાની સંભાવના સિંહ બેઠા છે. આ બધું એવું છે. એ સીડી એ બી સીડી પડી
પ્રો પ્રો પ્લેયર તો મરી ગયા, હું તમે બુયા કરશો?
ઘરની પાછળ યાર એ નાની ઊભો રહે છે, કવર આપી અહીંથી.
ચાર બંદા નાગા
ચાર બાંધા નાગા નથી, એ બધા અલગ અલગ છે.
એવું છે.
તું નાની ઊભો રહે છે, બંદો આવે એટલે મને કહેજે.
આવ્યો ઓલી ગાડી પાછળ ગયો, બસ પાછળ ગયો,
મોઢે રસ નો કરતો, મોઢે રસ નો કરતો આવ્યો.
આટી ગયો છે. બીજો આવ્યો.
માર બંદાને માર,
હે ભગવાન, હેડા દડે બોલ પાછા આવ્યા ભડવાનો
ખતમ કરી દે ઓલાને ઓલાને. વાહ એજેક્સ છે તારી.
અરે ગાડીમાં ચડીને ઓલાને ગળી જાવ રહીશ મેરીના રેકડી.
કેરેક્ટર છે ભડવાનો.
હાલ મારી જાલ દેખાડ દે રસ્તો, દેખાડ દે
શાર આખા લાગે.
તો
કહું તો શું નાગા થતા છે.
હાલ.
પોપટ આવી ગયો ભાઈ, હેડ અડી ગયો.
અરે યાર બધાને ગળી જાય. આ પીકી મરી ગઈ થામા ગ્લુ લો નાખી દેવા અહીંયા.
હું કરું?
એને મારી લેવું તું લે. ઊભો હોય તો યાર મરી જવી તરત યાર. બધાને મને કે જોયું કેટલું સારું રમું યાર, કેટલું ગુલું કરવું કે લે. નો આન રીવા કર, તું મીશા લે લે, હડી હડી મરી ગમે ત્યાં. ગજ મોન્ટી ભાઈનું ગેમ પ્લે એક નંબર હતું, પણ આ ડોડો પીસી એને પછી ટુર્નામેન્ટ ઈ સ્પોર્ટમાં જવું આને
રાડ બરાબર રાડ બરાબર હતું, કાંઈ સારું હતું નહીં.
અને ગામની ગટરમાં ઠેલવી દેવાય એઠવાડા રે. ગેમ પ્લે મોન્ટી ભાઈનું બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા અને બને રહો ચેનલની અંદર.